નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ જામનગર બારસો પચાસથી પંદરસો દસ રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ બારસો પંચાણુંથી ચૌદસો સિત્તેર રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ બારસો દસથી ચૌદસો ચોરાણું રૂપિયા, લખતર ચૌદસો પચીસથી ચૌદસો સત્યાવીસ, ગોંડલ બારસો એકથી ચૌદસો છ્યાસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ એક હજાર પંચાવનથી ચૌદસો પચાસ રૂપિયા, મહુવા એક હજારથી ચૌદસો સાડત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ઉનાવા માર્કેટ યાર્ડ બારસો એકાવનથી પંદરસો અગિયાર રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ બારસો અગિયારથી ચૌદસો નેવ્યાસી રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો દસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ થરા માર્કેટ યાર્ડ ચૌદસો ત્રીસથી ચૌદસો પંચાવન રૂપિયા, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો અઠ્યાસી રૂપિયા, જસદણ તેરસો પચાસથી પંદરસો અઢાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી સાતસો સિત્તેરથી ચૌદસો બાણું રૂપિયા, વિસાવદર અગિયારસો ચાલીસથી ચૌદસો સોળ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા તેરસો સાઠથી ચૌદસો ચુમ્મોતેર રૂપિયા, જેતપુર એક હજાર સાઠથી ચૌદસો એકોતેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મોરબી તેરસો પચાસથી પંદરસો દસ રૂપિયા, રાજકોટ તેરસો દસથી પંદરસો એકવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ તેરસો પચાસથી પંદરસો સોળ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ.